જુનાગઢ માંગરોળમાં જુનાગઢ લોકસભાના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા વિરુદ્ધ જૂનો વિડીયો થયો વાયરલ. જૂના વિડીયોમાં પૈસા લેવાયા હોવાના થઈ રહ્યા છે આક્ષેપો. તો આ વાયરલ વિડીયો અંગે પુષ્ટિ કરતા નથી, પરંતુ આ વિડીયોમાં રાજેશ ચુડાસમાને હરાવવાની વાતો સામે આવી છે. વિડીયોમાં કહેવાઈ રહ્યું છે કે ગદ્દારોને માફ નહીં કરાય. વિડીયો વાયરલ થતાં જ રાજકીય ખળભળાટ મચ્યો છે.
મિત્રો, હાર જીત તો હાલ્યા કરે, પણ ભાઈ હરદાસભાઈ કહેતા હતા એમ ક્યાંક પાછળથી ઘા માર્યા છે. મરદના દીકરા હોય તો સામે સાથી આવે ને તો અમને ખબર પડે. રૂપિયા લઈ ગયા છે મારી પાસેથી મિત્રો, રૂપિયા લઈ ગયા છે, માયકા એટલા રૂપિયા આપ્યા છે અને ગદ્દારી કરી છે, એનું દુઃખ છે. આજે આ પરિવારે ક્યારેય ગદ્દારી નથી કરી. ગમે એવી પરિસ્થિતિ આવી છે. જ્યારે લોકસભાની ચૂંટણી 2019 ની આવી, મારા સમાજના દરેક આગેવાનો રાજેશભાઈની સામે હતા. આપ સૌને ખબર છે, એક આગેવાન રાજેશભાઈ ભેગો નતો. મને કોડીનારના ચોકમાં મિટિંગ કરવાની ના પાડી અને એ આગેવાનને મેં ફોન ઉપર કર્યું કે કોઈ માયનો લાલ છે કે મારી મિટિંગ અટકાવ, મારે મિટિંગ કરવી છે. એ મિટિંગ કરી હતી ત્યાં અને રાજેશભાઈને કારડિયા રાજપૂત સમાજના 80% મત અપાવ્યા હતા. મિત્રો, આ એ પરિવારના સંસ્કાર માનસિંહભાઈમાં રહેલા છે. એટલે મારી વિનંતી છે, આવા ગદ્દાર લોકોને ક્યારેય માફ નહીં કરતા. અમને એમ કે 900 મત એટલે મામૂલી મતદાન કહેવાય મિત્રો, ના મામૂલી મત કહેવાય. એવી ખબર હોત ને તો ગમે ત્યાં ધાર પાડીને પણ લઈ લે. પણ બેડલક આપણે હારી ગયા છે, હારી ગયા.
કે આ જીવનનું આ જયચંદોને તો ક્યાંય માફ નથી કરવાનો. સમય અંતરે એના હિસાબ થશે અને એને ખબર પણ પડશે કે એને શું પાપ કર્યો છે. અમારા એક સાથે નહીં પણ મારી વેરાવળની 1 લાખ ને પણ 2,62,000 મતદારો સાથે પાપ કર્યો છે એમણે. એમને ક્યારેય માફ નહીં કરીએ અને ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશનું નેતૃત્વ પણ આ વખતે માફ કરવાના મૂડમાં નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.